નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
2 વર્ષથી મંદી, લાખો રત્ન કલાકારો માટે સરકાર આર્થિક પેકેજ જાહેર કરે. આ સિઝનમાં જાન્યુઆરી મહિનો પ્રમાણમાં ગરમ રહ્યો. આગામી 1-2 દિવસમાં પણ કડકડતી ઠંડીની કોઈ સંભાવના નહીં. આ વર્ષે આખા મહિનામાં કોલ્ડ વેવનો એક પણ રાઉન્ડ નહીં. આ સિઝનમાં સરેરાશ લઘુત્તમ તાપમાન પણ 17.5 ડિગ્રી રહ્યું. રાજસ્થાન, ઉત્તર ભારતમાં વાતાવરણમાં બદલાવની અસર. હિમાચલ રિજનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી. ફેબ્રુઆરીના પહેલા વીકમાં રાજ્યભરના કેટલાક રાજ્યોમાં માવઠાની સંભાવના. સુરતમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે મહત્તમ તાપમાન 3 ડિગ્રી સુધી ઘટી શકે.
નિર્મલા સીતારમણના બજેટમાં આવકવેરા ભરનારાઓને મોટી રાહત મળી છે. હવે નવી કર વ્યવસ્થા હેઠળ રોજગારી મેળવનારા લોકોએ કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. જોઈએ આ અહેવાલમાં.
આગામી 6 વર્ષ મસૂર, તુવેર જેવા કઠોળનું ઉત્પાદન વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. કપાસનું ઉત્પાદન વધારવાનું 5 વર્ષનું મિશન, આનાથી દેશના કાપડ ઉદ્યોગને મજબૂતી મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ પર લોન મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવશે. બિહારમાં મખાના બોર્ડની રચના કરવામાં આવશે, જેનાથી નાના ખેડૂતો અને વેપારીઓને ફાયદો થશે. નાના ઉદ્યોગો માટે ખાસ ક્રેડિટ કાર્ડ, પહેલા વર્ષમાં 10 લાખ કાર્ડ જાહેર કરવામાં આવશે. એમએસએમઈ માટે લોન ગેરંટી કવર 5 કરોડ રૂપિયાથી વધારીને 10 કરોડ રૂપિયા કરવામાં આવશે. 1.5 લાખ કરોડ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ થશે. સ્ટાર્ટઅપ માટે લોન રૂપિયા 10 કરોડથી વધારીને 20 કરોડ કરવામાં આવશે. ગેરંટી ફીમાં પણ ઘટાડો થશે.
મેક ઇન ઇન્ડિયા અંતર્ગત રમકડા ઉદ્યોગ માટે ખાસ યોજના શરૂ કરવામાં આવશે. 23 આઈઆઈટીમાં 1.35 લાખ વિદ્યાર્થીઓ છે. આઈઆઈટી પટનાનો વિસ્તાર કરવામાં આવશે. એઆઈ માટે કૃત્રિમ બુદ્ધિમત્તામાં શ્રેષ્ઠતા માટે રૂપિયા 500 કરોડની જાહેરાત. આગામી 5 વર્ષમાં મેડિકલ એજ્યુકેશનમાં 75,000 સીટો વધારવાની જાહેરાત. મહિલાઓ માટે જાહેરાત કરવામાં આવી. એસસી એસટીના એમએસએમઈ મહિલા ઉદ્યોગ સાહસિકો માટે ખાસ લોન યોજના. પહેલીવાર ઉદ્યોગ સાહસિક બનનારી મહિલાઓને 2 કરોડ રૂપિયાની ટર્મ લોન મળશે. વૃદ્ધો માટે મહત્વની જાહેરાત. વરિષ્ઠ નાગરિકો માટે કરમુક્તિ બમણી કરીને 50,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી. ટીડીએસ મર્યાદા વધારીને રૂપિયા 10 લાખ કરવામાં આવી. તમે 4 વર્ષ માટે અપડેટેડ આઈટીઆર ફાઇલ કરી શકો છો. દેશમાં 200 ડે કેર કેન્સર સેન્ટર બનાવવામાં આવશે. તબીબી ઉપકરણો અને કેન્સરની દવાઓ સસ્તી થશે. 6 જીવનરક્ષક દવાઓ પર કસ્ટમ ડ્યુટી 5% ઘટાડી. 37 અન્ય દવાઓ અને 13 દર્દી સહાય કાર્યક્રમોને મૂળભૂત કસ્ટમ ડ્યુટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. મધ્યમ વર્ગ માટે જાહેરાતો. હવે 12 લાખ રૂપિયાની આવક પર કોઈ ટેક્સ નથી. 0થી 4 લાખ સુધી 0 ટેક્સ, 8થી 12 લાખ સુધી 10% ટેક્સ, 12થી 16 લાખ સુધી 15% ટેક્સ, 16થી 20 લાખ સુધી 20% ટેક્સ, 24 લાખ રૂપિયાથી વધુની આવક પર 30% ટેક્સ. નવી વ્યવસ્થામાં કરદાતાઓ માટે મોટો ફાયદો. વરિષ્ઠ નાગરિકો માટે કરમુક્તિ બમણી કરવામાં આવી. ટીડીએસ મર્યાદા વધારીને રૂપિયા 10 લાખ કરવામાં આવી. તમે 4 વર્ષ માટે અપડેટેડ આઈટીઆર ફાઇલ કરી શકો છો. ભાડાની આવક પર ટીડીએસ મુક્તિ વધારીને રૂપિયા 6 લાખ કરવામાં આવી. મોબાઈલ ફોન અને ઈ કાર સસ્તા થશે. ઈવી અને મોબાઈલની લિથિયમ આયન બેટરી સસ્તી થશે. એલઈડી, એલસીડી ટીવી સસ્તા થશે. કસ્ટમ ડ્યુટી ઘટાડીને 2.5% કરવામાં આવી. આવતા અઠવાડિયે દેશમાં નવું આવકવેરા બિલ રજૂ કરવામાં આવશે. 1 લાખ કરોડ રૂપિયાનું અર્બન ચેલેન્જ ફંડ બનાવવામાં આવશે. શહેરી વિસ્તારોમાં ગરીબોની આવક વધારવા માટે એક યોજના શરૂ કરવામાં આવશે. 1 લાખ અધૂરા મકાનો પૂર્ણ કરવામાં આવશે. 2025માં 40,000 નવા મકાનો સોંપવામાં આવશે. દરેક ઘરને નળનું પાણી પૂરું પાડવા માટેનો જળ જીવન મિશન કાર્યક્રમ 2028 સુધી લંબાવવામાં આવશે. ઉડાન યોજના સાથે 100 નવા શહેરો જોડાશે. પહાડી વિસ્તારોમાં નવા નાના એરપોર્ટ બનાવવામાં આવશે. ખેડૂતો માટે જાહેરાતો કરાઈ.
બિહારમાં મખાના બોર્ડ સ્થાપવામાં આવશે. મખાના ઉત્પાદન કરતા ખેડૂતોને ફાયદો થશે. કપાસના વધારે ઉત્પાદન માટે યોજના. ભારતના પરંપરાગત વસ્ત્ર ઉદ્યોગમાં નવા પ્રાણ ફૂંકવાનો ઉદ્દેશ. ખેડૂતો માટે પ્રધાનમંત્રી ધનધાન્ય યોજનાની જાહેરાત. કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી. દેશમાં પીએમ ધનધાન્ય કૃષિ યોજના શરૂ કરવામાં આવશે. 100 જિલ્લાઓને લાભ મળશે. ડેરી અને મત્સ્ય ઉદ્યોગ માટે 5 લાખ રૂપિયા સુધીની લોન. આંદામાન નિકોબાર અને લક્ષદ્વીપના ઊંડા સમુદ્રમાં માછીમારીને પ્રોત્સાહન આપવામાં આવશે. બિહારના ખેડૂતોને મદદ કરવા માટે મખાના બોર્ડની રચના કરવામાં આવશે. કપાસના ઉત્પાદન માટે 5 વર્ષની કાર્યયોજના, ઉત્પાદન અને માર્કેટિંગ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. આસામના નામરૂપમાં વિશાળ યુરિયા પ્લાન્ટ સ્થાપવામાં આવશે. યુવાઓ માટે જાહેરાત કરવામાં આવી. દેશના 23 આઈઆઈટીમાં 6500 બેઠકો વધારવામાં આવશે. મેડિકલ કોલેજોમાં 10,000 બેઠકો વધશે. 500 કરોડ રૂપિયાથી 3 એઆઈ કૃત્રિમ બુદ્ધિ શ્રેષ્ઠતા કેન્દ્રો બનાવવામાં આવશે. સ્ટાર્ટઅપ્સ માટે 10,000 કરોડ રૂપિયાનું ફંડ બનાવવામાં આવશે. Make in India, make for વર્લ્ડને પ્રોત્સાહન આપશે. કૌશલ્ય વધારવા માટે 5 રાષ્ટ્રીય સ્તરના કેન્દ્રો બનાવવામાં આવશે. આઈઆઈટી પટનાની ક્ષમતાનો વિસ્તાર કરાશે. બજેટમાં જાહેરાત, 50 પ્રવાસન સ્થળોનો વિકાસ થશે.
Central Board of Secondary Education સીબીએસઈની ધોરણ 10 અને 12ની થિયરીની પરીક્ષા 15 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે, પરંતુ તે પહેલા વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો તણાવ ઓછો કરવા માટે સીબીએસઈ તારીખ 1 ફેબ્રુઆરીથી કેન્દ્રીય બોર્ડના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું ફ્રી કાઉન્સેલિંગ શરૂ થયું છે. ટ્રેનોની સમયની પાબંદીમાં વધુ સુધારો કરવા માટે પશ્ચિમ રેલવે 5 ફેબ્રુઆરી 2025થી ભાવનગર ડિવિઝન થઈને ચાલતી હરિદ્વાર ભાવનગર એક્સપ્રેસ ટ્રેનના આગમન પ્રસ્થાનના સમયમાં આંશિક ફેરફારો કર્યા છે. ભાવનગર શહેરમાં એકાએક તાપમાનનો પારો ગગડતા શિયાળાની કડકડતી ઠંડીએ પોતાનું જોર બતાવ્યું છે. શહેરમાં લઘુત્તમ તાપમાન 1.3 ડિગ્રી જેટલું ઘટીને 15.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે હવામાં ભેજનું પ્રમાણ 73% સુધી પહોંચ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીએ ડિજિટલ પરિવર્તન તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. યુનિવર્સિટીએ ડિજિટલ પ્રમાણપત્રો જારી કરવા માટે એક નવું ઓનલાઈન પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. આ પ્લેટફોર્મ શરૂઆતમાં 8 પ્રકારના પ્રમાણપત્રો ઓફર કરવામાં આવશે. ડાંગરના પાકનું ઉત્પાદન અને ગુણવત્તા વધારવા માટે કાર્યરત અગ્રણી કંપની તેમજ પલ્સર બાયો પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ ગોવા માર્ગદર્શન હેઠળ ઓલપાડ તાલુકા સહિતના વિસ્તારના પ્રગતિશીલ ખેડૂતો માટે મંડળીઓ દ્વારા ઓલપાડ જીન ખાતે ઓલપાડ પુરુષોત્તમ ફાર્મર્સના પ્રમુખ મનહરભાઈ પટેલની અધ્યક્ષતામાં શિબિર યોજાઈ હતી.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં ગાયત્રી મંદિર ખાતે કેશ ક્રેડિટ કેમ્પ યોજાયો હતો, જેમાં કમિશનર સાહેબ મનીષાબેન ચંદ્રા, એમડી મનીષકુમાર બંસલ, અધિક કમિશનર વિકાસકુમાર ગુપ્તા, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કુમાર કેડિયા, નિયામક રાજેશભાઈ કુચારા, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ પારુલબેન, કારોબારી અધ્યક્ષ શિલ્પાબેન, તાલુકા સદસ્ય, તાલુકા વિકાસ અધિકારી અને સખી મંડળની બહેનો કાર્યક્રમમાં હાજર રહી હતી. કેશ ક્રેડિટ કેમ્પમાં 63 સખી મંડળને 1,19,50,000 જેટલી રકમનું ધિરાણ કરવામાં આવ્યું હતું, જેમાં સખી મંડળની બહેનો દ્વારા બનાવેલ સ્ટોલ પર ખરીદી કરી બહેનોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કેશ ક્રેડિટ લોન મેળવવામાં થતી મુશ્કેલીઓ તેમજ બહેનોના સ્ટોલ પર બનાવેલ ચીજવસ્તુઓ ખરીદી તેમજ જરૂરી સલાહ સૂચન આપ્યા હતા.
આવા કેમ્પ અમે અમુક સમયથી યોજી રહ્યા છીએ, જેથી બહેનોને બેંકમાંથી ક્રેડિટ મેળવવામાં સરળતા મળે. અને મારી બધી બહેનોને વિનંતી છે કે વધુમાં વધુ સરકારની જે એનઆરએલએમ શાખા મારફત ચાલતી આ જે યોજના છે એનો વધુમાં વધુ લાભ લે. વધુમાં આજના કાર્યક્રમમાં સરકારશ્રી તરફથી આપના માનનીય કમિશનર અને સચિવ શ્રી મનીષા ચંદ્રા મેડમ, અધિક વિકાસ કમિશનર શ્રી એમડી જીએલપીસી, આપના માનનીય ધારાસભ્ય શ્રી બધા હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
રાજ્યમાં એકવાર ફરીથી કમોસમી વરસાદની આગાહી આવી છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી સામે ગુજરાતના ખેડૂતોને અગમચેતી રાખવા ખેતી નિયામકની કચેરીનો અનુરોધ કર્યો છે. રાજ્યના ખેડૂતોનો પાક સુરક્ષિત રહે તે માટે રાજ્ય સરકારની પ્રાથમિકતા છે. વાદળછાયા વાતાવરણ અને વરસાદને ધ્યાને લેતા ખેડૂતો દ્વારા પાક રક્ષણ માટે તકેદારીના પગલાં લેવામાં આવે તેવો રાજ્યના ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે. હવામાન વિભાગ અને ગુજરાતના બે જાણીતા હવામાન નિષ્ણાંતે શું આગાહી કરી છે? તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકમાં રોગ આવવાની શક્યતા વધતી હોવાથી ખેડૂતો માટે ચિંતાનો વિષય છે. એક સંકટ ટળ્યું તો બીજું સંકટ માથે જ ઊભું છે. હવામાન વિભાગે તારીખ 2 અને 3 ફેબ્રુઆરીના રોજ માવઠાની આગાહી વ્યક્ત કરી છે. ઓએમસીએસે 19 કિલોવાળા કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. ભાવમાં 7 રૂપિયાનો ઘટાડો કર્યો છે. નવો ભાવ આજથી એટલે કે 1 ફેબ્રુઆરી 2025થી લાગુ થઈ ગયા છે. જો કે ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. ગુજરાતમાં ફરીથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે વહેલી સવારે અને રાત્રે જ ઠંડી લાગી રહી છે, જ્યારે બપોરે તો મહત્તમ તાપમાનમાં વધારો થતાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, પરંતુ એની અસર ગુજરાતમાં નહીં થાય, જેથી રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા ઘણી ઓછી થઈ ગઈ છે અને શિયાળામાં માવઠાની આફત ટળી છે.
2024માં લોકસભા ચૂંટણી 16 માર્ચે જાહેર થઈ હતી અને તેનું પરિણામ 4 જૂને આવ્યું હતું. આ દરમિયાન 80 દિવસમાં ગુજરાતમાં ભાજપને રોજ સરેરાશ 3.47 કરોડ અને કોંગ્રેસને 62,000નું દાન મળ્યું હતું. કેન્દ્રીય ચૂંટણી પંચમાં ભાજપ કોંગ્રેસે 2024 લોકસભા ચૂંટણી અંગે જમા કરાવેલા ચૂંટણી ખર્ચના રિપોર્ટ મુજબ આ 80 દિવસમાં ગુજરાતમાં ભાજપને 277 કરોડ અને કોંગ્રેસને 50.10 લાખનું દાન મળ્યું હતું. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.